લોટસ હોટેલ ખાતે વિસાવદર ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ પત્રકાર મીડિયા શુભેચ્છા મુલાકાત આપી આજે વિસાવદર વિધાનસભાના ભરેલી ચૂંટણી પછી વિજેતા બનેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ વિસાવદર તેમજ જૂનાગઢ જિલ્લામાં તમામ પત્રકાર મિત્રોને એક શુભેચ્છા મુલાકાતનું આયોજન સ્ટેશન રોડ પર આવેલા લોટસ હોટલમાં કરવામાં આવ્યું હતું જેમાં જૂનાગઢના તમામ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા ગોપાલભાઈ

મુલાકાત સંપન્ન થઈ હતી રિપોર્ટર શ્યામ ચાવડા વિસાવદર જે ઉમેશ મકવાણાનું પ્રકરણ ચાલે છે શું કેશો બાબત એણે એવું કીધું છે કે ગોપાલ ઇટાલિયા જીતતા મારું કદ થઈ છે વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ સીઆર પાટિલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને સીઆર પાટિલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે મારી સી આર ની એક જ ચેલેન્જ છે કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સી આર પાટીલ ચલાવે છે એટલે ઉમેશ મકવાણા પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચાર હોય તો એની પાછળનો દોરી સંચાર સી આર પાટીલના હાથમાં છે સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો સી આર પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય ઉમેશ મકવાણા પાસેથી એકવાર રાજીનામું અપાવી દે

ઉમેશ મકવાણા બાબતે મારે સી આર પાટીલને એક ચેલેન્જ આપવાની છે ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન સી આર પાટીલ ચલાવે છે કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે નારાજ થાય દુઃખી થાય એવા ધંધા સી આર પાટીલ વર્ષોથી કરતા આવ્યા છે એ બાબતે એની એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે મારે સી આર પાટીલને એટલું જ કહેવું છે કે તમારા હિંમત હોય તો ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લઈશું જનતાનો જે ચુકાદો ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને સી આર પાટીલ પોતાનો ગુસ્સો ઉતારે છે ઈસાવદર વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને સી આર પાટીલને જે ભૂંડી રીતે હર્યા છે શરમજનક રીતે હરાવ્યા છે એ વાતનો ગુસ્સો રાખીને એ વાતની ખીજ રાખીને સી આર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે મારી ચેલેન્જ છે ઉમેશ મકવાણાભાઈ એકવાર સી આર પાટીલ રાજીનામું અપાઈ દે જોઈ લઈએ સી આર પાટીલમાં કેટલો દમ છે છે કે અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એમાં સૌ લોકોએ મદદ કરી છે કેમકે જ્યારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે બધા ભેગા મળીને આરે હાલવાનો હોય છે અને મને ખુશી એ વાત નહીં કે ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે કેમ નહીં કેમ કે ભાજપમાં પણ હોય ભલે શક્ય તો એ જાણતા હતા ને કે કયો માણસ છે અને કેવી વિચારો ધરાવે છે તો સ્વાભાવિક છે ભાજપના મિત્રોએ પણ સારી મદદ કરી છે વેપારીઓએ મદદ કરી છે સરકારી તંત્રમાં રહેલા નાના માણસોએ ખૂબ નિષ્ઠાથી કામ કરે છે મારી તરફેણમાં નહીં કોઈની વિરુદ્ધમાં નહીં

ગુજરાતના તમામ મોટા શહેરોમાં ભાજપ સર્જિત પૂર દર વર્ષે આવે છે આ જૂનાગઢની અંદર પણ ભાજપના માણસોએ ભ્રષ્ટાચાર કરી મોકળા ઉપર બાંધકામ કરી લીધું છે અને એના કારણે ગયા વર્ષે જૂનાગઢમાં પૂર આવેલું અનેક લોકોને તકલીફ પડી હતી સુરતની અંદર પણ ખાડી કેટલીક પ્રકારનો મોકળો નીકળ્યો છે એની ઉપર ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એટલે સુરતમાં પણ પૂર આવે છે વડોદરાની અંદર વિશ્વામિત્રી નદીમાં પણ ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે તો વડોદરામાંય ગઈ ગયા વર્ષે પૂર પૂર આવ્યું અંકલેશ્વરની અંદર પણ પૂર આવે જ્યાં જ્યાં પૂર આવે છે એ તમામ પૂર ભાજપ સર્જિત પૂર છે ભાજપના માણસોએ ગેરકાયદેસર બાંધકામો કર્યા છે ભાજપના માણસોએ ભ્રષ્ટાચાર કર્યો છે અને એના કારણે પૂર આવે નહીતર તમે જુઓ કે શહેરોમાં જ પૂર કેમ આવે છે વરસાદ બહુ આવે છે બહુ પાણી આવે છે તો ગામડામાંય પૂર આવવું જોઈએ ગામડામાં પૂર નથી આવતા પૂર માત્ર શહેરોમાં આવે છે એનું એકમાત્ર કારણ છે ભાજપના લોકોએ ગળા ભ્રષ્ટાચાર કર્યો છે અને ભ્રષ્ટાચારના કારણે પાણીના નિકાલની વ્યવસ્થા અટવાઈ ગઈ છે અને એના કારણે પૂર આવે છે કતારગામ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ ટીપીને લઈને એક બહુ મોટી લડાઈ ચાલી રહી છે અનેક પરિવારો બેઘર થઈ જાય એ હદે સરકારી તંત્ર ત્યાં લોકો પર દબાણ કરી રહ્યું છે તો ત્યાં પણ પીડિત પરિવારોની મુલાકાત લેવા માટે હું આવતીકાલે સુરત જવાનો છું બસ આ મારા પ્રોગ્રામની જાણ ગુજરાતના લોકોને કરી રહ્યો છું કે જ્યાં દુઃખનો સમય છે પીડાનો સમય છે જ્યાં આગેવાનના સહયોગની જરૂર છે ત્યાં હું જઈ રહ્યો છું તો આવનારા બે ત્રણ દિવસ સુધી હું સુરતની મુલાકાતે જવાનો છું ગોપાલભાઈ ખાસ કરીને તમે ચૂંટાણા બાદ હવે ક્યાં મુદ્દા હાથ ધરશો હું અત્યારથી જ ચૂંટાયા પછી કામે લાગ્યો છું ગામડે ગામડે જઈ રહ્યો છું સરકારી તંત્રને મળી રહ્યો છું હજુ મારી શપથવિધિ બાકી છે તો શપથવિધિ થયા પછી હું ઓફિશિયલી સરકારી મિટિંગોમાં પણ હાજરી આપવા લાગીશ અત્યારે તાત્કાલિક રીતે કરવા જેવા જે કામો છે તે કામોમાં કેમ કે ચોમાસું છે એટલે રોડ રસ્તાના કામો બાબતે અત્યારે ખાલી ઓફિશિયલ પ્રોસેસ થશે પણ એને રિપેરિંગ કરવું કે નવો બનાવવો એ બાબત અત્યારે ન થઈ શકે પરંતુ શિક્ષણની બાબત હોય શાળા પ્રવેશોત્સવ ચાલે છે આરોગ્યની બાબત હોય ખેડૂતોને ખાતરનો જે મુદ્દો છે એમાં એનો ખાતર જબરજસ્તીથી પકડવામાં આવે છે એ મુદ્દો છે વન વિભાગમાંથી જે કાંઈ પણ મુશ્કેલીઓ પડી રહી છે હમણાં દીકડાનો ત્રાસ છે હું ગઈકાલે શોભાવટલા ગીત ગામમાં ગયો હતો તો આવા જે કંઈ મુદ્દાઓ જનતાના છે એની ઉપર હું અત્યારથી કામ કરી રહ્યો છું એક ઓફિસ ખોલવા માટેનો પણ નિર્ણય કર્યો છે મેં બહુ જ જલ્દી પંદર વીસ દિવસની અંદર વિસાવદરમાં એક ઓફિસ ધારાસભ્યની ખુલે અને આમ જનતાને કંઈ પણ નાનું મોટું સરકારી કચેરીનું કામ પડે મામલતદાર ઓફિસ હોય સીબીઓ હોય આર એફ ઓ હોય કે પોલીસ ખાતાનું બેંકનું કંઈ પણ નાના મોટા કામ પડે સરકારી યોજનાના ફોર્મ ભરવા હોય તો તમામ મદદ ધારાસભ્યની ઓફિસથી મળી રહે એ બાબતે હું કાર્યાલય પણ અત્યારે આમ આદમી પાર્ટીને ચર્ચામાં લાવવાનું આમ આદમી પાર્ટીને ચિત્રમાં લાવવાનું કામ સુરતની જનતાએ કર્યું છે સૌથી પહેલાં બે હજાર વીસની અંદર સુરતથી સત્યાવીસ જેટલા કોર્પોરેટરોને જીતાડી અને સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને એક પ્લેટફોર્મ આપ્યું એક રસ્તો કરી આપ્યો એટલે આમ આદમી પાર્ટી સુરતની જનતાની પણ ખૂબ ખૂબ આભારી છે અમને આમ આદમી પાર્ટીને સુરતથી પ્રેમ મળ્યો છે અને આજે સુરતની જનતા મુશ્કેલીમાં છે ત્યારે મેં નિર્ણય કર્યો છે કે હું કાલે સુરત જઈશ અને પૂર આવ્યું છે એ પૂરગ્રસ્ત જે પીડિત વ્યક્તિઓ છે લોકો છે એમની મુલાકાત કરીશ આ પૂર પીડિત પરિવારો સાથે ચર્ચા કરીશ કે સમગ્ર વિસ્તારોમાં અમારા કાર્યકર્તાઓની ટીમ સાથે હું જઈશ અને સુરતની જનતાને અત્યારે આ મુશ્કેલ સમયમાં જ્યારે પાર્ટીના સાથની જરૂર છે પાર્ટીના સહયોગની જરૂર છે ત્યારે અમે બધા જ જનતા સાથે ઉભા રહેવા માટે હું અને અમારી ટીમમાંથી સુદાનભાઈ સહિતના બધા લોકો કાલે સુરત જવાના છીએ વર્ણન નથી થઈ શકે તો આ અભૂતપૂર્વ પ્રેમ બદલ અભૂતપૂર્વ આશીર્વાદ બદલ એક તો હું વિસાવદર વહેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના સૌ મતદારોનો હું આભાર વ્યક્ત કરું છું ગુજરાતભરમાંથી જે શુભેચ્છાઓ મળી એ બદલ હું ગુજરાતની જનતાનો પણ આભાર વ્યક્ત કરું છું અમારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મહેનત કરી ખૂબ સંઘર્ષ કર્યો અનેક કાર્યકર્તાઓ બે હજાર બાર અને તેરથી આમ આદમી પાર્ટી સાથે જોડાયા અને ત્યારથી લઈને આજ દિવસ સુધી એક આશા સાથે પાર્ટીનું કામ કરતા હતા આજે એમના ચહેરા ઉપર પણ સ્માઇલ આવી છે એ જોઈને ખુશી થાય છે વિશેષ જણાવવાની વાત એ છે કે સુરતમાં આવ્યું છે અને સુરતમાં દર વર્ષે આવું પૂર આવે છે પૂરની અંદર અનેક નાના નાના મધ્યમ ગરીબ પરિવારના લોકોને તકલીફો પડે છે વર્ષોથી સુરતમાં સાંસદ ધારાસભ્ય અને મહાનગરપાલિકા ત્રણેય લેવલ ઉપર ભાજપની સરકાર છે વર્ષોથી પાંત્રીસ ચાલીસ વર્ષથી સળંગ આમ છતાંય જો જનતાએ દર વર્ષે આવા કુદરતી પ્રકોપનો ભોગ બનવું પડતું હોય સરકાર પાસે કોઈ વ્યવસ્થા ન હોય સરકાર પાસે કોઈ આગુતરું આયોજન ન હોય ભાજપના માણસોને કંઈ ફરક ન પડતો હોય તો એ ખૂબ જ દુર્ભાગ્યની બાબત છે ખૂબ જ ચિંતાની બાબત છે